અને જે પ્રકૃતિ છે તે ત્રિગુણાત્મક છે ને જડ ચિદાત્મક છે ને નિત્ય છે અને નિર્વિશેષ અને મહદાદિક સમગ્ર તત્વ અને જીવ માત્ર તેનું ક્ષેત્ર છે અને ભગવાનની શક્તિ છે. અને ગુણ સામ્ય અને નિર્વિશેષ એવી જે માયા તેનો જે ક્ષોભ કરે છે તેને કાળ કહીએ.
કાળ તત્ત્વ શું છે?
ગુણ સામ્ય જે માયા પ્રલય કાળમાં હતી,
કાળમાં પ્રકૃતિમાં બે માં ફેર શું?
પ્રકૃતિ છે એ આ બધાનું ક્ષેત્ર છે અને કાળ છે એ
પ્રકૃતિ છે એના સ્વરૂપમાં બે માં ફેર શું છે? મહારાજને મતે બે ચેતન છે. પ્રકૃતિ હોતે
કાળ
જડ ચિદાત્મક છે એમ કીધું ને. કાર્ય રૂપે જડ, કારણ રૂપે ચેતન.
ચિદા ચેતન
અને કાળ યતીન્દ્ર દીપિકામાં શું આવે છે? કાળ કોને?
કાળ
કાળ છે ને એ ત્રિગુણ રહિત છે અને પ્રકૃતિ છે એ ત્રિગુણ વાળી છે. બે તત્વની દ્રષ્ટિએ ચેતન છે, કાર્ય રૂપે જડ છે અને કારણ રૂપે ચેતન છે. નહીં તો કાળ છે એ આ બધું કાર્ય કરે છે એમ કેમ કહેવાય? પણ એમાં પ્રકૃતિમાં એટલો ફેર છે, એમાં ત્રિગુણ નથી. એટલે ત્રિગુણ નથી અને નિત્ય વિભૂતિ જેવો નથી, દિવ્યતા નથી. યતીન્દ્ર દીપિકામાં તત્વો આવે છે, એમાં આવે છે ને એવી રીતે. પેલું તો ત્રણ પ્રકારના પ્રમાણ, પછી પ્રકૃતિ, કાળ, નિત્ય વિભૂતિ,
કાળ ધર્મભૂત જ્ઞાન, જીવ, ઈશ્વર, ઈશ્વર
ધર્મભૂત જ્ઞાન, જીવ અને ઈશ્વર. એ એક એક થી ચડિયાતા છે. ત્રિગુણ વિભૂતિથી, ત્રિગુણ પ્રકૃતિથી કાળ ચડિયાતો છે. કારણ કે પ્રકૃતિનો ઓલું ઓલામાં શું લખ્યું આમાં, એને ક્ષોભ પમાડે છે.
ક્ષોભ કરે છે, ક્ષોભ.
અને પ્રકૃતિ છે એ કાળને પૂગતી નથી.
આ પ્રકૃતિને કાળ પહોંચી જાય છે. પ્રકૃતિ છે એ કાળને પહોંચતી નથી અને કાળ છે એ પ્રકૃતિને પહોંચી જાય છે, કારણ કે એને ક્ષોભ પમાડે છે અને કાળે કરીને પ્રકૃતિમાં વિકારો થાય છે અને વિકારો હમાય છે. પ્રકૃતિએ કરીને કાળ થાય છે એવું નથી. કાળ તત્વ શું છે? પછી કામ કેમ કરે છે કાળે કરીને? એ કારિકાવલીમાં આવે છે કે મુવમેન્ટ કરીને કાળ કરે, કામ કરે છે, એ કામ કરે છે. બોલો, કારિકાવલીમાં કાળનું સારું આવ્યું છે, આપે છે. કાળ કોને કહેવાય? દાખલા તરીકે આકાશ હોય તો આકાશને કેમ માપવો? આકાશનું અસ્તિત્વ કેમ જોવું?
પદાર્થ આમ જુદા થાય છે, વિભાગ થાય છે, એના
એક શીશામાં હોય તો એમાં હવા હોય ને હવા કાઢી લ્યો તો બાકી શું વધે? બાકી વધ્યું શું?
આકાશ વધે.
આકાશ વધે. એમ કાળને કેમ માપવો? પ્રકૃતિના તત્વો ન હોય અને દેશ અને દેશ ન હોય, દેશ વિભાગ ન હોય અને પછી જે ક્રિયા થાય એ કાળ કહેવાય. દાખલા તરીકે માનસિક ક્રિયા. હું બેઠો બેઠો મનમાં વિચારું છું તો મન એ મનમાં વિચારું છું એ ક્રિયા કહેવાય, વિચાર કરવાની. એ ક્યાં થઈ? એનો દેશ કયો?
દેશ તો પ્રકૃતિ ગુણમાં થાય છે, ક્રિયા
મનને તો દેશની જરૂર નથી, મન તો અણુરૂપ છે, દેશની જરૂર નથી. એ ખાલી કાળમાં ક્રિયા થાય છે. મેં એટલી ઘડી વિચાર્યું એ કાળમાં કહેવાય. એટલે પ્રકૃતિ થકી કાળ પર છે.
ઉપર છે.
પ્રકૃતિ ન હોય ત્યાં પણ કાળ છે. જોકે ભલે એમ કહેવાય, કહી શકાય કે મન છે એ એક તો પ્રકૃતિનું તત્વ છે અને એમાં ક્રિયા થઈ, પણ એનાથી પરે ક્રિયા છે. જ્ઞાન છે તો જ્ઞાનમાં ક્રિયા થાય છે, જ્ઞાને કરીને ક્રિયા તો થાય છે. તો એ ત્યાં પ્રકૃતિ ન હોય ત્યાં કાળ હોય છે. અને જ્યાં કાળનું પણ ચાલતું નથી ત્યાં નિત્ય વિભૂતિ હોય.
અને નિત્ય વિભૂતિ કરતા પણ ધર્મભૂત જ્ઞાન ઊંચું છે. નિત્ય વિભૂતિ એમાં એ દિવ્ય છે, ત્રિગુણ નથી, પણ ધર્મભૂત જ્ઞાન છે એમાં સંકોચ, વિકાસ, આ તે એવું બધું છે. અને એમાં ઓલા ગુણો અને બધા ક્રિયાઓ છે હોતી, અને એનાથી પરજીવ છે, એમાં સંકલ્પ શક્તિ છે. ધર્મભૂત જ્ઞાનમાં સંકલ્પ શક્તિ નથી.
બરાબર છે.
પરાક ને પ્રત્યક્ષ, પ્રત્યક્ષ એટલે એ એકબીજાથી શ્રેષ્ઠ છે. એટલે કાળ તત્વ એનો સાક્ષાત્કાર અને એનાથી મુકાવવું. કાળનો પેલા સાક્ષાત્કાર, કે પેલા તો ત્રિગુણ પ્રકૃતિ છે એનો સાક્ષાત્કાર. પ્રકૃતિમાં પ્રકૃતિ એટલે પ્રકૃતિના તત્વો, અને તત્વો હું હું કામ કરે છે, પ્રકૃતિના ત્રિગુણ હું હું કામ કરે છે, એને આ શરીરમાં જાણે ત્યારે એના શરીરમાં કાળ હોતે કામ કરી રાખે છે.
ભૂતમાં અને ભવિષ્યમાં ખ્યાલ આવે, વર્તમાનમાં કાળનો કઈ રીતે ખ્યાલ આવે કે આ કાળ કહેવાય?
કાળને આધારે, ક્રિયાને આધારે કાળનું ભાન થાય છે. પરિસ્પંદ મપાય છે ને ન્યાયમાં કાળને એવી રીતે માપ્યો છે. સૂર્યનું પરિસ્પંદ, સૂર્ય એક અણુથી બીજા અણુએ જાય તો એને કાળ એક પળ માન્યો એને પછી માપવામાં આવે. એટલે પરિસ્પંદથી, સૂર્યના એક પરિસ્પંદથી કાળનું માપ નીકળે છે. સૂર્યના એક પરિસ્પંદથી, એટલે બ્રહ્મ એટલે ક્રિયાથી જ કાળ મપાઈ શકે. કાળનો માપવાનો એ ક્રિયામાં જે એના પરિસ્પંદ થાય છે એ કાળની, એનાથી કાળની ગણતરી થાય છે. એ તો ખાલી કાળનું બાહ્ય સ્વરૂપ છે. કાળ છે એ તત્વ કીધું છે, કાર્યથી ઓળખાય. આ બધા એવા તત્વો છે કે તત્વોને કોઈ સાક્ષાત્કાર તો યોગીઓ કરી શકે, પણ કાર્યથી ઓળખાય છે કે કાર્ય કામ કરે જાય છે, કામ કરે. કાળ છે એ એક એક ક્ષણમાં આની આયુષ કાપી નાખે છે અને પાછો કર્મો લગાડી અને જીવને ક્યાંય લઈ જાય છે, જમપુરીમાં હોતે લઈ જાય છે. એમાં જો કાળ ન હોય તો કામ ન કરી શકે, ખાલી એકલી પ્રકૃતિ કામ ન કરે. એટલે કાળનું કામ છે એક નાશ કરવો. કોઈ પણ વસ્તુ હોય, માયિક હોય, ત્રિગુણાત્મક હોય, એને ખતમ કરવી.
અને માયાનું કામ છે એને કર્મમાં બુડાડવો. માયાનું કામ શું છે? ત્રિગુણાત્મક કર્મમાં બુડાડી દેવો એમ. એ આ મુખ્ય કામ છે આપણા શરીરમાં. એમ બ્રહ્માંડમાં કામ કરે છે પ્રકૃતિની, આને ખતમ કરવો એ કાળનું કામ છે. અને એક એક ક્ષણથી, સેકન્ડથી, એટલે કે સ્વામીની વાતો લખ્યું છે ને કે આ ઘડિયાળના ટકોરા પડે છે એમ કાળ આયુષ કાપે છે, આયુષ ખતમ કરે. પણ એ આપણને ખબર પડતી નથી કે આપણી પાસે લિમિટેડ ટાઈમ લઈને આપણે આવ્યા છીએ અને કઈ કામ થતું નથી, અને કાળ છે એ આપણે આયુષને ખતમ કરતો જાય છે. કાળનું કામ જ ખતમ કરવું. કાળ દેખાતો નથી પણ એનું કાર્ય દેખાય છે.
ગુણની પ્રવૃત્તિ છે એ કાળના આધારે છે, કાળને આધારે ગુણની પ્રવૃત્તિ છે.
ગુણની પ્રવૃત્તિ
એમાં ગુણ જે પ્રવર્તે છે માયાના, એમાં કાળના આધારે ગુણ બદલાતા હોય છે, સવાર સાંજ બપોર. એનું કારણ કાળ હોય તો કાળને પણ એમ કે ગુણની અસર થઈ ને, ગુણથી ઉપર કાળ છે એમ કીધું તો આ ગુણના આધારે કાળની હોતા પ્રવૃત્તિ થઈ એવું પણ ગણાય.
મહારાજ એમાં શું કીધું? મહારાજે કીધું એ લીટી વાંચો,
ગુણ સામ્ય અને નિર્વિશેષ એવી જે માયા તેનો જે ક્ષોભ કરે છે તેને કાળ
એટલે એમાં વિકૃતિઓ ઉત્પન્ન કરે, ક્ષોભ કરે છે એટલે વિકૃતિ ઉત્પન્ન, એટલે સમગ્ર જગતની સૃષ્ટિ કરાવે છે. તે કાળના આધારે કાળમાં ભગવાને એને શક્તિ આપી છે અને ભગવાનની પ્રેરણાથી એ કાળને આધારે પ્રકૃતિ નો વિસ્તાર ને પ્રકૃતિનો હંકેલાય, બ્રહ્માંડો વિસ્તરે છે અને એને હંકેલાય છે. પાછું ખતમ હતી ત્યારે એને કાળને આધારે થાય છે. એટલે ત્રિગુણાત્મક ત્રિગુણોની પ્રવૃત્તિ થાય છે, પ્રવૃત્તિ માત્ર કાળને આધારે થાય છે, એનું મટીરિયલ ત્રિગુણાત્મક છે. પ્રવૃત્તિથી કાળ મપાય છે એમ કહેવાય, પણ એનો અર્થ એવો છે કે કાળને આધારે પ્રવૃત્તિ થાય છે. કાળને આધારે પ્રવૃત્તિ, કાળનો આધાર ન હોય તો પ્રકૃતિ છે એ ત્રિગુણાત્મક ઓલી ગુણ સામ્ય બની જાય છે. કાળ ન હોય તો પ્રકૃતિ ગુણ સામ્ય બની ગઈ છે.
પ્રલય થઈ. કે જીવ જેમ પંચ વિષયને આધારે જીવે છે એમ કાળ છે એ ત્રિગુણના આધારે જીવે છે એવું નથી.
કાળમાં ત્રિગુણ છે નહીં, એટલે નોખું તત્વ પાડ્યું. કાળમાં પ્રકૃતિમાં ભેદ શું? યતીન્દ્ર મત દીપિકામાં ત્રિગુણ રહિત એવું કાળનું લક્ષણ. ત્રિગુણ રહિત એ એક જ છે. ત્રિગુણ રહિત, ત્રિગુણ રહિત તો નિત્ય વિભૂતિ પણ છે અને મુક્તો પણ છે અને જીવ પણ છે, એ ત્રિગુણ રહિત છે. પણ એમાં ચેતના છે અને દિવ્ય છે અને જ્ઞાન છે, અને કાળ છે એ પાછું જડ છે.
કાળમાં જ્ઞાન નથી. જેમ પ્રકૃતિમાં જ્ઞાન તત્વ નથી એમ કાળમાં જ્ઞાન તત્વ નથી, એ જડ છે. અને આમાં નિત્ય વિભૂતિ અને ધર્મભૂત જ્ઞાન એમાં સ્વયં પ્રકાશતા છે,
કાળમાં સ્વયં પ્રકાશ.
ચેતના નથી. ચેતના જીવમાં છે.
ગુણ સામ્ય ને નિર્વિશેષ એવી જે માયા તેનો જે ક્ષોભ કરે છે તેને કાળ કહીએ.
કાળનું આખું પ્રકરણ આપ્યું છે ને યતીન્દ્ર મધ્યદીપિકામાં, એટલે એમાં જડ છે એવું લખ્યું છે. અને એનો ક્રમ છે એ ત્રિગુણાત્મક પ્રકૃતિ પછી કાળ, અને કાળ પછી નિત્ય વિભૂતિ, નિત્ય વિભૂતિ પછી ધર્મભૂત જ્ઞાન, ધર્મભૂત જ્ઞાન પછી જીવ, અને જીવ પછી પરમાત્મા. એટલે એનો અર્થ એવો છે કે એકબીજા કરતા એકબીજા તત્વો એમાં હું ભિન્ન છે અને એકબીજા કરતા શ્રેષ્ઠ ક્યાં છે, શ્રેષ્ઠતા હોતે એમાં છે. એટલે પ્રકૃતિ થકી કાળ છે એ પ્રકૃતિથી ઉપર છે એવું આચાર્યોના નિરૂપણ ઉપરથી લાગે છે. કારણ કે પ્રકૃતિમાં જે જે ક્રિયા થાય છે એ કાળ કરાવે છે ત્યારે થાય છે, કાળના પ્લેટફોર્મ ઉપર થાય છે. માનસિક ક્રિયા છે એ કયા પ્લેટફોર્મ ઉપર થાય છે? કાળના પ્લેટફોર્મ. એટલો ટાઈમ વયો ગયો તો એ એટલા સ્પંદનો વયા ગયા, એને આધારે કાળ મપાય છે.
એમ કહેવાય છે ભગવાનના ધામમાં કાળ નથી, તો ત્યાં કઈ રીતે
કાળનું સામર્થ્ય નથી, કાળને આધારે નથી. એ જે હાલે છે, આ સૃષ્ટિ હાલે છે એ કાળને આધારે હાલે છે. કે રાત પડે, કાળ રાત પાડે એટલે રાત પડી ગઈ, કાળ બધાને ઉઠાડે એટલે ઉઠે, એવું તમામ જીવ છે એ કાળને આધારે હાલે છે. પછી એ ભગવાનની શક્તિ માનો કે ભગવાનની આજ્ઞાથી કરે છે એ વાત જુદી છે આપણે એમ, પણ થાય છે આમ. ભગવાનની શક્તિ માનો તો એ વાંધો નહીં, અને મહારાજ કરે છે એ વાત બરોબર, પણ એ કાળમાં રહીને કરાવે છે. પણ કાળ છે એ જડ છે, એમાં કઈ બહુ સમજતો નથી કે આમ કરવું કરવું ને આમ ન કરવું. એટલે કાળનું તત્વ છે, કાળના અધિષ્ઠાતા દેવ છે, એ વળી થોડુંક સમજે. એ જમ એ જાજુ બીજું કઈ નિયમમાં સમજતા નથી બહુ, ગદા લઈને મોકલે બધા, આને લઈ આવો એટલે લઈ આવવાના, પૂરું થઈ ગયું. એની પ્રાર્થના કે એવું કઈ હાલે નહીં. એટલે કાળમાં જડતા વધારે હોય છે, કાળમાં જડતા વધારે હોય.
ધામમાં શું છે? ધામમાં
ધામમાં તો મહારાજની ઈચ્છાથી થાય છે, કાળની ઈચ્છાથી કાંઈ નથી થતું.
સમય છે કે નહીં? સમયનું અસ્તિત્વ
સમય તો હોય જ, તો સમયનો તો આધાર છે જ. અનાદિકાળથી આપણે અનાદિ કહીએ છીએ તો સમય તો છે જ ને. સમય વિના તો હોય શકે નહીં, સમય વિના તો કલ્પના ન કરી શકો. એટલે સમય તો છે, પણ એ પરમાત્માને આધીન કાળ છે. અહીંયા પરમાત્માને આધીન એવું નહીં, ભગવાને પરમાત્મા એને સ્વતંત્રતા આપી છે. અહીં બધા તત્વો જે ત્રિગુણાત્મક ત્રિગુણ પદાર્થો છે એ બધા કાળને આધીન છે. કોઈ કાળની ઉપરવટ ન જઈ શકે, કોઈ એકેય તત્વ કાળની ઉપરવટ ન જઈ શકે. એ રાખે એમ રે,
કાળ ખતમ કરી શકે કે ખતમ ન કરી શકે.
ત્યાં બીજાને ખતમ ન કરી શકે, કોઈ પણ ક્રિયાને ખતમ ન કરી કે કોઈ ભાવનાને ખતમ ન કરી કે કોઈ ડે નાઇટ છે એ ભગવાનની ઈચ્છાથી છે, અને અહીંયા ડે નાઇટ છે એ કાળની ઈચ્છાથી છે.
ઉપનિષદમાં આવે છે કે કાળ છે એ ભગવાનને ત્યાં અથાણાની જગ્યાએ છે.
હા, ઉપસેચનમ
તો એનો અર્થ આ ઉપસે છે, એનો અર્થ શું સમજવાનો?
એટલે ભગવાનની આગળ તો કાળનું કઈ હાલતું નથી, એમ એનું કઈ હાલતું નથી. ભગવાનને અત્તા એવું કીધું છે. અત્તા એટલે ખાનારા. આ ભગવાન સમગ્ર સૃષ્ટિ છે એને ભગવાન પોતાના અંદર પોતાના અંગમાં એમ કે હંકેલી લે છે. એ હંકેલી લે એટલે અત્તા ચરાચર, ચરાચર ચરાચર એટલે સમગ્ર ચર અને અચર બધા જીવોને હોતે પોતાના ઓલા કે પ્રકૃતિમાં હમાવી લે છે, પ્રકૃતિને પોતાના અંગમાં હમાવી લે છે. એટલે અત્તા ચરાચર. એમાં કાળ છે એ એનું ઉપસેચન છે. કારણ કે ઉપસેચન એટલે ડાળ હોતે કહેવાય એને આથણું હોતે કહેવાય. જે મુખ્ય વસ્તુ ખાવામાં મદદ કરે
એનો ઉપસે છે
તો ભગવાનને હંકેલવામાં મદદ કોણ કરે છે?
કાળ.
એટલે અથાણું. ખાવાની વસ્તુ હું? જીવ અને પ્રકૃતિ, જીવ અને પ્રકૃતિ. એટલે અત્તાચરાચરાત એવું બ્રહ્મસૂત્રનું સૂત્ર છે. એટલે કાળને અથાણું કીધું છે, પણ ભગવાન અને આ જગત છે એ તો કાળનું ચવેણું. આ જગત છે એ કાળનું ચવેણું, એમ કીર્તનમાં આવે છે. જગત છે એ કાળનું ચવેણું છે અને કાળ છે એ ભગવાનનું અથાણું છે. અથાણું કયો કે દાળ કયો, ઓલા શ્રી ભાષામાં ગુજરાત ઓલા હિન્દી કર્યું છે ને એ બધા યુપી વાળા છે, એને કે ઉપસેચનમ નો અર્થ દાળ કર્યું છે. પણ ઉપસેચન નો અર્થ, એનો અર્થ એવો છે કે જેને આધારે મુખ્ય વસ્તુ ખાઈ શકાય. રોટલો ખાવો હોય તો દાળ છે એ બરાબર જ છે ને. રોટલી ખાતી વખતે દાળનો ઘૂંટડો ભરીને પછી રોટલી ખાવાની. એમાં મુખ્ય તો દાળ ખાવાની નથી, રોટલી જ ખાવાની છે.
ઠેલો છે, ઠેલો છે
એટલે થેલો છે, એટલે દાળ છે એ ઉપસેચન થઈ. આપણે આમ કે અથાણું એટલે દાળનું તો હજી કઈક થોડુંક મહત્વ હોય, પણ અથાણું છે તો અથાણાનું કઈ મહત્વ નહીં હોય તો હું, ન હોય તો હું, એવું હોય. એટલે એને આપણી ભાષામાં ગુજરાતીમાં એને અથાણું કીધું છે. કાળ છે એ ભગવાનનું અથાણું છે. જયારે ભગવાન સંકલ્પ કરે ત્યારે કોઈ ઊભું રહી શકે નહીં. અને કાળ છે એ, આ જગત છે એ કાળનું ચવેણું છે. જગત છે એટલે પ્રકૃતિનું કાર્ય છે બધું એ કાળનું ચવેણું છે. એટલે એનો અર્થ એવો થયો કે પ્રકૃતિ કરતા કાળ મોટો છે, પ્રકૃતિ કરતા કાળનું તત્વ ઊંચું છે, એ એનું ચવેણું છે. ચવેણું એટલે હાલતો જાય ખાતા જાય. આ બધા ફરવા જાય ત્યારે પોપકોર્ન નથી લેતા, એને ચવેણું કહેવાય. રમતા જાય ખાતા જાય, રમતા જાય ખાતા જાય. તો કાળ રમતો જાય છે ને ખાતો જાય બધા. એ કોઈને ઉભો રહીને કોઈને આમ બહુ પ્રયત્ન એને કરવો પડે એવું નથી. એમ રમતો જાય ખાતો જાય, ભલભલા હોય તો રમતા રમતા ખાઈ જાય બધા. એટલે કાળ તત્વ છે એના કરતા મોટું છે. પણ એનો સાક્ષાત્કાર કરવા માટે, એને જોવા માટે, જેમ આકાશને જોવા માટે પેક ડબ્બો હોય, પેક ડબ્બો, અને એમાંથી હવા બધી કાઢી લ્યો એટલે એમાં વધે આકાશ. પારદર્શક પેલો ડબ્બો હોય તો એ દેખાય તો ખરો ને. તો એમાં શું છે? એમાં અસ્તિત્વ શેનું છે?
આકાશ.
એને આકાશ કહેવાય. એમ ક્રિયા થાય છે અને એને જયારે પ્રકૃતિનું પ્લેટફોર્મ ન હોય ત્યારે એ કાળ કહેવાય. એ કાળના પ્લેટફોર્મમાં થાય છે. બેઠો બેઠો એ મનમાં ધ્યાન ધરતો હોય કે કોઈ પણ સંકલ્પ કરતો હોય બેઠો બેઠો, તો એને કોઈ પ્રકૃતિનો આધાર નથી, પ્રકૃતિનું પ્લેટફોર્મ નથી, એનો દેશ નથી. કયા દેશમાં છે એવો દેશ નથી, તો એ ક્યાં પ્લેટફોર્મ ઉપર કામ કરે છે? તો કાળના પ્લેટફોર્મ ઉપર. એ કાળ તત્વ છે.
ગુણ સામ્ય અને નિર્વિશેષ એવી જે માયા તેનો જે
આમાં તો મહારાજે એટલું જ કીધું, ગુણ સામ્ય અને નિર્વિશેષ એવી જે માયા એનો જે ક્ષોભ કરે તેને કાળ કહીએ. એટલે પ્રકૃતિનો કંટ્રોલ કરે છે કાળ, અને કાળનો કંટ્રોલ મહારાજ કરે છે. પ્રકૃતિનો કંટ્રોલ આ કરે છે અને જીવનો કંટ્રોલ પ્રકૃતિ કરે છે.
જીવ પ્રકૃતિનો કંટ્રોલ કરે છે કે પ્રકૃતિનો કંટ્રોલ જીવ?
એટલે સંસાર દશામાં મહારાજ કે આ 24 તત્વને જાણે ત્યારે મુકાય. અટાણે તો એના અંડરમાં છે, અટાણે તો પ્રકૃતિના અંડરમાં જીવ છે. 24 24 તત્વ કે એમ કરે છે. આંખ કે એમ કરે, કાન કે એમ કરે, જીભ કે એમ કરે. જીવ કે એમ જીભ ને કાન ને એ આંખ ન કરે, એટલે એના અંડરમાં છે જીવ અત્યારે. અને પરમાત્મા છે એ બધાની માથે છે, કાળની માથે પ્રકૃતિની માથે. તો જીવ તો એની ગણતરીમાં જ હું અત્તા ચરા ચરા તેમ ચર અને અચર એને બધાને ખાઈ જાય છે ભગવાન. અને કાલ ઉપસેચન, કાલ છે એનું ઉપસેચન છે, અથાણું છે. અથાણા ભેળ એમ કે અથાણા ભેળું ભેળું ખાય ત્યારે મજા આવે ને, એટલે કાળને ભેળો રાખે. આ બધું ખાવું છે ને એટલે કાળને ભેળો રાખે, એટલે અથાણા તરીકે કાળને હોતે ખાઈ જાય ભગવાન. કાળને હોતે ખાઈ જાય એટલે એનો અર્થ એવો છે કાળનું કાંઈ હાલવા દે નહીં, કાળનું કાંઈ કરતા કાંઈ હાલે નહીં, જરાય ન હાલે ત્યારે એને અથાણા તરીકે લીધો. એમ અથાણું કાંઈ બંધ કરીએ કે ખાવાનું, કે હું અથાણું રિહાય કે હું નહીં આવું તો પછી તોય ઓલે રોટલો ખાઈ જાય. અથાણું બંધ ન ખાવાનું કરીએ કે. એટલે એમ કાળ છે એ રિહાણો હોય તો ભગવાન છે એ પોતે કરી લે. એટલે કાળની ઉપર ભગવાન, એટલે કાળ માયાના નિયંતા એમ કહેવાય છે.